નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જામનગરના રણવીરસિંહ રામદેવસિંહ ચુડાસમા બાવીસ વર્ષ સુધી ભારત માતાની રક્ષામાં સેવા કરી અને જામનગરમાં પરત ફરી રહ્યા હોય તેમના અ, સન્માન સમારંભના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે મોટી સંખ્યાની અંદર અ, જામનગરવાસીઓ સહિત તેમના સાથી મિત્રો કે તે જેઓ જ્યારે સર્વિસ એટલે કે ફરજ બજાવતા ત્યારે તે એમની સાથે ઓન ડ્યુટી પર હતા તેવા અનેક ફૌજી જવાનો કે જેઓ નિવૃત્ત થઈ ચૂક્યા છે તેઓ પણ જામનગર પહોંચ્યા હતા અને એ નાયક રણવીરસિંહ ચુડાસમાનું ખૂબ જ ભાવભર્યું અ, સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે હજી પણ તેઓ જ્યારે પણ જરૂર પડશે ત્યારે ભારત માતાની સેવા કરવા માટે થઈને હાજર રહેશે. ત્યારે આ પ્રસંગે લખતર ગામના તેમના સાથી મિત્ર મહેશભાઈ હાડી કે જેઓ પણ સત્તર વર્ષ સુધી અ, સેવામાં ફરજ બજાવી અને નિવૃત્ત થઈ હાલ નિવૃત્ત જિંદગી વિતાવી રહ્યા છે.